રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ જોવા મળી આવી છે. ત્યારે ડોક્ટરોની ઘટને લઈને તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ધરણા ઉપર ઉતરી આવ્યા છે. લલિત વસોયાએ સિવિલ હોસ્પિટલ બહાર પોતાના કાર્યકરો સાથે ધરણા શરૂ કર્યા અને તાત્કાલિક ધોરણે ડોક્ટરોની નિમણૂક કરવાની માંગ કરી છે. સિવિલ હોસ્પિટલમાં ઘણા લાંબા સમયથી ડોક્ટરો અને અન્ય સ્ટાફની ઘટ જોવા મળી આવી. તો સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફમાં કુલ 66ના મહેકમ સામે 38 જેટલી જગ્યા ખાલી પડી છે. આ મામલે વસોયાએ તાલુકાના હાલના ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને વાહિયાત નિવેદન કરવાની જગ્યાએ જાહેરમાં ચર્ચા કરવા સામે હોવાનો પડકાર ફેંક્યો. તો વધુમાં લોકોના આરોગ્યની બાબતે વસોયા પોતે રાજરમત રમે તેના ન હોવાનું જણાવ્યું. તો આ ધરણા કાર્યક્રમ બિન રાજકીય હોવાનું લલિત વસોયાએ જણાવ્યું. વધુમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું સરકારમાં કંઈ ઉપજતું ન હોવાનું વસોયાએ જણાવ્યું હતું. તો મહેન્દ્ર પાડલિયા વાહિયાત નિવેદન કરવાની બદલે સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની નિમણૂક કરવા આગળ આવે તેમ વસોયાએ જણાવ્યું હતું.
આજે ધોરાજી સરકારી હોસ્પિટલની અંદર સ્ટાફની, ડોક્ટરોની ઘટના બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે બિન રાજકીય રીતે ધરણાનો કાર્યક્રમ રાખેલ છે. ધોરાજીના સામાજિક અને રાજકીય અગ્રણીઓ પણ મારી સાથે આ ધરણાના કાર્યક્રમની અંદર જોડાણા છે. ધોરાજી સરકારી હોસ્પિટલના 66ના સેટઅપ સામે 38 જેટલી જગ્યાઓ ખાલી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લાજવાને બદલે ગાજી રહ્યા છે. ધોરાજીની જનતાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે આ મુદ્દે સરકારનું ધ્યાન દોરવાને બદલે ધોરાજીની પ્રજાને ગેરમાર્ગે દોરવા આ રાજકીય સ્ટન્ટ છે એવી વાતો કરી રહ્યા છે. પરંતુ અમે બિન રાજકીય રીતે કોઈ પણ જાતના સિમ્બોલ વગર તમામ પાર્ટીના આગેવાનોને આમંત્રિત કરી અને ધોરાજીના પ્રશ્નને ઉજાગર કરવા માટે બેઠા છીએ.
લલિતભાઈ, નિષ્ણાંત ડોક્ટરોની ઘટ છે, દર્દીઓ કેવા હેરાન થાય છે?
તાજેતરમાં જ સરકારી હોસ્પિટલનો રેકર્ડ સત્તાધારી પાર્ટીના આગેવાનોએ તપાસી લેવાની જરૂર છે.
છેલ્લા 15 દિવસની અંદર નિષ્ણાંત ડોક્ટરોની અછતને કારણે 2 દર્દીઓના કમોત થયા છે. અહીંથી રિફર કરવા પડે અને રિફર કરતા રસ્તામાં જ એ મૃત્યુ પામે. આ સ્થિતિ ધોરાજીના દર્દીઓની છે. આરોગ્યની સુવિધાને નામે 4 લાખની પ્રજા ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની હેરાન થઈ રહી છે, ત્યારે વાણી વિલાસને બદલે આ પ્રશ્ન ઉકેલાવવો જોઈએ એવી અમારી સૌ આગેવાનોની નમ્ર માગણી છે.
લલિતભાઈ, મહેન્દ્રભાઈ એવું કહી રહ્યા છે કે ડોક્ટરો તો પૂરતા નથી.
ડોક્ટરો જો પૂરતા હોય તો 5 દિવસ પહેલા મીડિયાને ડોક્ટરોની ઘટ બાબતે અને ડોક્ટરોની નિમણૂક બાબતે મુખ્યમંત્રીશ્રીને પત્ર શા માટે લખ્યો? એ પોતે જાહેરમાં સ્વીકારે છે અને મીડિયા સામે સ્વીકારે છે કે ડોક્ટરી અને સ્ટાફની અછત છે. એમને મીડિયા સામે એમ કહ્યું છે કે ભરતીની પ્રક્રિયા ચાલુ છે અને એ પ્રક્રિયા પૂરી થતા ભરતી કરવામાં આવશે. જો સ્ટાફ અને ડોક્ટરોની પૂરતી સંખ્યા હોય તો એમને 4 દિવસ પહેલા આવું નિવેદન શા માટે કર્યું? મારો પ્રશ્ન એને છે.
લલિતભાઈ, મહેન્દ્રભાઈનું ઉપજતું નથી, મહેન્દ્રભાઈનું ઉપજતું નથી કે
તમે સૌ જાણો છો, પણ મારી પાસે બોલાવવા માંગો છો. જો એ ધારાસભ્યનું ઉપજતું હોય તો ધોરાજીના નાગરિકોની જરૂરિયાતની આરોગ્ય સેવામાં 1 વર્ષથી આ જે ઘટ ચાલે છે અને એ ભાઈ એમ કહે છે કે મેં રજૂઆતો કરી છે, એનું ન હાલતું હોય તો જ આ નિમણૂકો ન થાય ને.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.